C C C in Gujarati Unit આઠ પોઈન્ટ છ પોઈન્ટ એક વ્યૂ અ પ્રેઝન્ટેશન ઇન્ટ્રોડક્શન. સ્લાઇડનું પ્રેઝન્ટેશન એ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે, કારણ કે આ તમે તમારા દર્શકની સમક્ષ તમામ સામગ્રી રજૂ કરો છો. સ્લાઇડ્સને યોગ્ય રીતે પ્રસ્તુત કરવું એક સ્પષ્ટ અને આકર્ષક રીતે માહિતી પ્રસ્તુત કરવા માટે મહત્વપૂર્ણ છે. આ પ્રક્રિયામાં પ્રેઝન્ટેશનની સાથે યોગ્ય ઇફેક્ટ, એનિમેશન અને ટ્રાન્ઝિશન્સનો ઉપયોગ કરી શકો છો, જે તમારા સંદેશાને વધુ પ્રભાવશાળી અને મનોરંજક બનાવે છે. સ્લાઇડની પ્રેઝન્ટેશન દરમિયાન દરેક સ્લાઇડના મુખ્ય મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું અને નિયમિત રીતે દર્શક સાથે આઈ કોન્ટેક્ટ જાળવવો, જેથી તેમનો રસ જળવાઈ રહે. સ્લાઇડ્સનો યોગ્ય ક્રમ અને સંકેત પણ મહત્વપૂર્ણ છે, જેથી દરેક સંદેશ સરળ રીતે આગળ વધે અને દર્શકોને સમજવામાં સરળતા થાય. પ્રેઝન્ટેશન જોવું. પ્રેઝન્ટેશન જોવું એ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનને દર્શકો સાથે વહેંચતો એક મહત્વપૂર્ણ ટાસ્ક છે. જ્યારે તમે પ્રેઝન્ટેશન શરૂ કરો છો, ત્યારે એ શ્રેષ્ઠ રીતે અને સૌથી વધુ અસરકારક રીતે જોઈ શકાય તે માટેના કેટલાક મંચો ઉપલબ્ધ છે. પ્રેઝન્ટેશન જોવાના માર્ગોમાં પોઇન્ટ્સ અને એનિમેશનને વધુ અસરકારક બનાવવા માટે પણ ઘણા વિકલ્પો અને ટૂલ્સ છે. એક, સ્લાઇડ શો મોડ. પ્રેઝન્ટેશનનો મુખ્ય પરિપ્રેક્ષ્ય સ્લાઇડ શો મોડ છે. આ મોડમાં તમારી બધી સ્લાઇડ સંપૂર્ણ સ્ક્રીન પર દેખાવાની શરૂ થાય છે. સ્લાઇડ શો ટેબ પર જાઓ અને ફ્રોમ બિગિનિંગ અથવા ફ્રોમ કરંટ સ્લાઇડ પસંદ કરો. આ રીતે પ્રેઝન્ટેશનને પૂર્ણ સ્વરૂપે અને બિનવિરોધિત રીતે જોઈ શકાય છે. બે, નેવિગેશન ડ્યુરિંગ the presentation. પ્રેઝન્ટેશનના સમય દરમિયાન તમે સ્લાઇડને આગળ અથવા પાછળ જવા માટે માઉસ અથવા કીબોર્ડમાં ફોરવર્ડ ઓર બેકવર્ડ એરોનો ઉપયોગ કરી શકો છો. જો તમારે એક ચોક્કસ સ્લાઇડ પર જવું હોય તો સ્લાઇડ નેવિગેટરનો ઉપયોગ પણ કરી શકો છો. ત્રણ, પ્રેઝન્ટેશન કંટ્રોલ પ્રિન્ટર ટૂલ. જ્યારે પ્રેઝન્ટેશન જોઈ રહ્યા હો ત્યારે તમે લેઝર પોઇન્ટર અથવા પેન ટૂલનો ઉપયોગ કરી શકો છો, જે પ્રસ્તુતકર્તા તમારા દર્શકોને ખાસ બિંદુઓ પર દ્રષ્ટિ કેન્દ્રિત કરવાનું સરળ બનાવે છે. એનોટેશન. પ્રેઝન્ટેશન દરમિયાન તમે એનોટેશન એટલે કે ટિપ્પણીઓ પણ ઉમેરવા માટે પેન અને હાઇલાઇટર જેવા ટૂલ્સનો ઉપયોગ કરી શકો છો. ચાર, Slide transitions and animation. Transition effects. Slide વચ્ચે રસપ્રદ ખૂણાઓ અને એનિમેશન્સનો ઉપયોગ દર્શકોના ધ્યાનને પકડી રાખે છે. એનિમેશન. સ્લાઇડ પર લખાણ અને આકૃતિઓમાં એનિમેટેડ ગતિનો ઉપયોગ પણ શ્રેષ્ઠ પ્રસ્તુતિ માટે કરી શકો છો. પાંચ, યુઝિંગ પ્રેઝન્ટર વ્યૂ. પ્રેઝન્ટર વ્યૂમાં પ્રસ્તુતકર્તાને સ્લાઇડ્સના નોટ્સ, સમય અને આગળની સ્લાઇડ્સ અંગે સંકેતો જોવા માટે એક અલગ સ્ક્રીન પર મલ્ટીટાસ્કિંગ થાય છે. આ માર્ગથી તમે પાવરપોઈન્ટના દ્રશ્ય અને સાદી સ્ક્રીન વચ્ચે તફાવત રાખી શકો છો. છ, એન્ડિંગ the presentation. જ્યારે પ્રેઝન્ટેશન પૂર્ણ થાય છે ત્યારે એસ્કેપ કી દબાવીને તેને બંધ કરી શકો છો અથવા એન્ડ શો ઓપ્શનથી પણ બંધ કરી શકાય છે. સારાંશ: પ્રેઝન્ટેશન જોવું એ સફળતા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે તમારા સંદેશાને પ્રભાવશાળી રીતે દર્શકો સુધી પહોંચાડે છે. પાવરપોઈન્ટમાં વિવિધ ટૂલ્સ અને વિકલ્પોનો ઉપયોગ કરીને તમે પ્રેઝન્ટેશનની ગુણવત્તાને વધારે સુધારી શકો છો. Thank you.